પણ વાદળથી વાતો થાય, નવ નાથ ને 84 સીધીનું બેહણું હો. સવારે દી ઉગે, હે રાજા કરણની વેરા થાય, હવા શેર હોનાનો પુત્રો ગરવો ગિનારની દે દાતાર. આવો ગઢ જૂનાનો ધણી રા, જેના ગઢ જૂનાની માલિકો પોતાની કુળદેવ કઈ છે, પોતાની કુળદેવ છે ખબર નથી. આ કર વગરનો પોતાની કુળદેવ માતાજી મોમાઈ હતી ને, એ તો બેનને કાપડામાં દઈ દીધી હો. સુરજા બેનને કાપડામાં દઈ દીધી, ત્યાંથી કર વગરનો થયો. પણ જુનાગઢના ગરવાની માલિકો ઉપર કોટની રાજગાદી માથે આ ગઢ જૂનાના ધણીએ 750 જોશીને ભેગા કર્યા હો. એ જોશીઓ, મારું જોશ જોવો, મારે ક્યાંય સંતાન છે કે નહીં? અને ઈ જોવો, આ મેં 6 રાણી કરી, 6 રાણી કરી, પણ 6 છોનિયા સંતાન નથી થતા, એનું કારણ શું છે? અને જ્યોતિષો, અને એટલું જોવો કે મારી કુળની દેવ કોણ છે? એવા જુનાગઢમાં એવા માતાજીના જ્યોતિષો ભેગા મળી, પણ કોઈનાથી રસ્તો ન મળે હો. હારા હારા વિદ્વાનો જ્યોતિષો, પણ કોઈનાથી વેદ મળે નહીં, કોઈનાથી રસ્તો મળે નહીં. એક દી, બે દી, ત્રણ દી, 10-10 દીના વાણા વાઈ ગયા, પણ કોઈ જ્યોતિષને માર્ગ હુજે નહીં. અને 15મો દી થયો ત્યારે ગઢજુનાનો ધણી ખીજાણો હો. એ જ્યોતિષો, અને હારા હારા ભુવાને ભેગા કર્યા હો. શું મારા જુનાગઢમાં થતી ગાયત્રા છે? માણસોને કીધું, આ જેટલા બધા બ્રાહ્મણ છે, જ્યોતિષો છે, આ ભુવાને મારી કારાગૃહની જેલની માલિકો પૂરી દ્યો અને ઘાણીમાં ઘાલીને એને તેલ કઢાવો. બધાય માતાજીના ભુવાને પૂરી દીધા, જુનાગઢની જેલની માલિકો પૂરી દીધા. રાય શું છે, દી શું છે ખબર પડે નહીં. ઘાણીના ઘાલની માલિકો તેલ કઢાવે, પણ ત્યારે કોક માતાજીના ભુવાએ માતાજીની આરાધના કરી કે એ જગદંબા, એ ભેડિયાવાળી.
સુમલદેવ પરમાર ખાઈને પોતાનું ગુજરાન ચલાવે. વાલબાઈ વડારણ હતી. વાલબાઈ વડારણ સુમલદેવ પરમારની માનીતી દાસી હતી. વાલબાઈને કીધું કે હે વાલબાઈ, જાને જુનાગઢની બજારમાં કઈક હટાણું કરી આવ. ભલે બા, સુમલબા ભલે. વાલબાઈ દાસી જુનાગઢની બજારમાં ગઈ, પણ બજારું બંધ છે હો.
આખી બજારો બંધ છે. એમાં એક પટેલની દુકાન ખુલ્લી હતી. એને જઈને કીધું કે કા પટેલ, આ શું જુનાગઢમાં કાંઈ આનંદ છે? પટેલનો દીકરો કહેવા લાગ્યો, એ દાસી તને ખબર નથી શું કાંઈ જુનાગઢમાં આનંદ છે? દાસી, આ જુનાગઢનો રાણીઓને લઈને ગરદરા જાય છે. ગરદરા માથે માં ખોડિયાર બેઠી છે ને માતાજીના લાપસી કરવા જાય છે. જે કાંઈ ઘરનું હટાણું લેવું હતું, જે કાંઈ માલ લેવો તો સુમલદે પરમાર અને આ દાસી બે ભેગા થયા. દાસી વાલબાએ કીધું, બા સુમલબા, આ તમારો પરણેતર છે ને, ખોડિયાર માના ગરદરે દર્શન કરવા જાય છે ને એ રાણીઓને લઈને. ત્યારે સુમલદે પરમારને ઓલી વાત આદિ યાદ આવી, હો દાસી, આ વાત તો મારી પાસે પડી છે, પણ એક દી આ રાય એક દી મૂડીની માલિકો પૈણવા ગયો તો ને, રાય એક દી મૂડીની માલિકો પૈણવા ગયો તો જેથી માતાજી એના રખોપા કરવા નો જાત ને તો રાને ન્યા.
જેથી તું ગરદરા પહોંચ અને રાણીઓ એક એક પછી એક એક પગે લાગે, પણ જેટલી રાણીઓ પગે લાગે હોડે હકમડિયું ખોડિયાલ નહીં થાવ. હે તારો પૈણેતર તને ગોતવા આવે અને બાવડું પકડીને તને મંદિરમાં લઈ જાય અને સુમલદે પરમાર જેથી તું ખોરો પાથર અને ખોરો પાથર ને ગુંગર છે ને હોડે હકુમડી થાવ અને ખોરો પાથર ને તારા ખોરાની માલિકો જો પાંચ દાણા આવે, સુમલદે ખોરો પાથર ને તારા ખોરામાં પાંચ દાણા આવે, જા સુમલદે એમાંથી એક દાણો તું ગાયના દૂધની માલિકો ગળી જાજે અને ચાર દાણા ચાર દેશ માથે ઉડાડી દેજે અને સુમલદે પરમાર જો 9 મહિના થાય તો માનજો ખોડિયાલે દીકરો દીધો તો. સુમલદે પરમાર ગીએ બોલી માતાજી ખોડિયાલ બીજું બોલતી નહીં, એ ધરતી માથે તારી 9 લાખ લોબડીનું ધર્મ જવા દેતી નહીં. જોજે ઓ માં, મારી બોલવું તો શેર છે, મારી પારું અઘરું છે. મારી માં ખોડિયાલ કેવા લાગ્યા, સુમલદે પેલા મારા ગરધરા તો જા. વાત કરીને માતાજી અંતર ધ્યાન થયા. સુમલદે પરમાર ધીરે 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 ગાડું લઈ એ માતાજી માં ખોડિયાલ માનું ગરદરાનું મંદિર દેખાણો, ગરદરાનું મંદિર દેખાણું. ત્યાં તો સુમલદે પરમાર ત્રણ તાજમ માતાજીના મંદિરને ભરે હો. દાસી, એમ માતાજીના મંદિરે નો જવાય, આપણે કઈક રાની રીત તો રાખવી પડે.
ઈ છ એ છ રાણીને લઈ માતાજીનો ભરવાડનો દીકરો ગુંગસિયો રા ગઢજુનાનો ધણી માતાજીને વિનવે છે, પણ ગુંગસિયાના મુખમાંથી માતાજી કઈ બોલતા નથી હો. સવારના 5 વાગ્યાના ગયા તા, 6 વાગ્યા, 7 વાગ્યા, 8 વાગ્યા, 9 વાગ્યા, 10 વાગ્યા, ભર બપોરનો 12 વાગ્યાનો તડકો થયો તોય ગુંગસિયાના મુખમાંથી કઈ માતાજી બોલતા નથી હો. પણ ગુંગસિયાના મુખમાંથી માતાજી બોલતા નથી. જેદી રાકવાટ ખીજવાણો ને જુનાગઢનો ધણી ખીજાણો, શું મારા ના દરબારમાં થતી ગાયદરા છે? જો ભુવા, આજ તમારી માતાજી નહીં આવે તો જુનાગઢની જેલમાં પૂરી દઉં ને ઘાણીમાં ઘાલીને તેલ કઢાવો. અને તેથી ગુંગસિયા ભુવાએ માતાજીનો આરાધ કર્યો ને ત્યાં તો રૂવાડે રૂવાડે મારી ખોડિયાલ આવી હો.
રૂવાડે રૂવાડે માં ખોડિયાલ આવી. માતાજી મૈંડા રમવા, પણ એક રાણી પગે લાગી તોય માતાજી ખમા નથી બોલતી. બીજી રાણી, ત્રીજી રાણી, ચોથી રાણી, પાંચમી ને છ રાણી, છ એ છ પગે લાગી ગઈ, પણ માતાજી ખમા બોલતા નથી. ત્યારે રાગવાટ કેવા લાગ્યો હો, માં બોલ, આ મેં છ રાણી કરી પણ છ ની આ સંતાન નથી, એનું કારણ શું છે? હે, અને મારી કડની દેવ ક્યાં છે ઈ કે. રાકવાટ ખીજાણો તેથી એમ કે ગુંગસિયાના મુખમાંથી માતાજી ખોડિયાલ બોલી હો. હા બરે ગઢ જૂના ના ધણી, તું જે દી પૈણો તારા હોનાના મીંઢોળને મોડિયા, તારા ભામણને પેટમાં પાપ ઉગ્યું. હે હોનાના મીંઢોળને મોડિયા તો તુલસીને ક્યારે છોડ્યા? ન્યા મને દેવને ખોટું લાગ્યું. તો માં મારી કુળની દેવ, તો કે તારી કુળની દેવ તો માતાજી માં મોમાઈ હતી. જુનાગઢમાં તારી લાડકવાઈ બેન હતી જેનું નામ સુરજા હતું. બોલ. હા માં, જેથી તારી બેનને તું હાંકરે વડાવતો તો, તારી બેનને હાંકરે વડાવતો તો તારી બેને માગણી કરી, ભાઈ નથી જોતું તેર પરજનું રાજ, નથી જોતી લાખોની મોજ, એ ભાઈ મારે જોઈ તો મારે કડીની માતાજી મનસાગરી મોમાઈ જોઈ છે. અને તારી બેને માગણી કરી તે તારી કુળની માતાજી મોમાઈ કાપડે દીધી ને. હા માં, એ ગજુનાના ધણી ન્યાથી તું કર વગરનો થયો. જો હવે તારે દીકરો જોતો હોય તો મને કુળની તરીકે પૂજ, અને તારી છોએ છોની આ દીકરા નો દઉં ને તો હું ગરદરા વારી આઈ ખોડિયાલ નહીં હો.
પણ માતાજી ખોડિયાલ કહેવા લાગ્યા, રા આ બીજ છે ને તારી છોએ છો રાણી ની નહીં ઉગે. સાંભળ, તારી હાથની પરણેતર રાણી તારી સુમલદે પરમાર ક્યાં છે? સુમલદે પરમાર નું નામ પડ્યું તો છોએ છો રાણી હડાપ કરતી બેઠી થઈ હો. એ ગઢજુનાના ધણી સુમલદે પરમાર ક્યાં છે? ત્યારે ગઢજુનાના ધણીએ કીધું, માં મારી સુમલદે પરમાર જીવે છે કે મરે છે મને ખબર નથી, જીવે છે કે મરે છે મને ખબર નથી. અરે નાના ગઢજુનાના ધણી, તારી સુમલદે પરમાર જીવે છે અને ઈ મારા મંદિરે છે. જ્યાં તારો રથડો પડ્યો છે ત્યાં લપાઈને સુમલદે પરમાર ઉભા છે, જ્યાં લઈ આવ. હડી કાઢીને ગઢજુનાના ધણીએ સુમલદે પરમારનું બાવડું પકડ્યું હો. બાવડું પકડીને માતાજીના મંદિરે, ગરદરાના મંદિરે લઈ આવ્યા. પણ એ ખોડિયાર ગરબી મંડળ બધી રાણીઓ સુમલદે પરમારના અંગમાં જોવે ને, મારી માએ અણસોપતા દાગીના ઉતારી સોંપતા મારી ખોડિયાલે પહેરાવ્યા હો. અને એવો ક્યાંય દાગીનો આખા જુનાગઢમાં ક્યાંય નહોતો, એવો મારી માં ખોડિયાલે સુમલદે પરમારને દાગીના પહેરાવ્યા હો. ઓહો, ઓલી રાણીઓને એમ થયું, મનમાં વિચાર આવ્યો, નકિયા રાને પેટમાં પાપ ઉગ્યું, નકિયા રાને પેટમાં પાપ ઉગે કે સુમલદે પરમારને વાહેથી તૈયાર કરી.
ગળી જાવ અને ચાર દાણા ઉડાડી દેજો. સુમલદે, આજે દીકરાનો જન્મ થાય તેથી આ ચાર દાણાનો જો હિસાબ ન દઉં ને તો હું ગરદરા વાળી ખોડિયાલ નહીં હો. સુમલદે પરમાર પગે લાગી જે કાંઈ માતાજીને લાપસી જમાડવી હતી જમાડી અને રથડા હાલી નીકળાવો. રથડા હાલી નીકળ્યા. અહીંયા સુમલદે પરમારને સમો પછી સમો જવા લાગ્યો. પણ એક દી આ જુનાગઢનો રાહ ફરતો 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 જુનાડે નીકળો, કારવા બાજુ નીકળો તો સામે દીવા જેવું દેખાણું હો. એક ઝૂંપડીએ દીવા જેવું દેખાણું અને ઝૂંપડીએ જાય અને ગઢજુનાનો ધણી આમ કરીને આમ અવાજ કરે ત્યારે સુમલદે પરમાર વર્તી ગયા કે આ તો નક્કી મારા રાના જ પગલા છે હો. હા, સુમલદે પરમાર ઓળખી ગયા નક્કી મારા રાના પગલા છે. આમ કરીને આમ જ્યાં ઝૂંપડી ખોલે ત્યાં તો સામે રાવ ઉભા છે હો. ઝૂંપડીએ મહેમાન થાય તેથી માતાજી ખોડિયાલે કીધું, તારી ઝૂંપડીએ જુનાગઢના રાને મહેમાન કરું, જો ઝારની રાબ કરી નો ખવડાવું ને તો હું ગરદરા વાળી ખોડિયાલ નહોતી હો.
ઝૂંપડીએ રા મહેમાન થયો. રાએ એટલું કીધું કે સુમલ, ભૂખ લાગી છે, છે કાંઈ? ત્યારે સુમલદેવ પરમારે કીધું કે રાબ ઠારવા મોકલી છે. એ રાતવાસો કર્યો, રાતવાસો કર્યો ને બીજ રોપણ આવો. સુમલદેવ પરમાર તિથિ વાર અને તારીખ લખાવી લીધી. અહીંયા દિન ગણતા માસ પૂરા થયા. એ મારી 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 5 મહિના. એ મારી સુમલદેવ પરમારને પાંચમા મહિનાનું વધાન બેઠો. સુમલદેવ પરમારને પાંચમા મહિનાનું વધાન બેઠો અને વા રાણીઓ એક રંગ મોલમાં
ભેગી થાય. રાણીઓ બધી એક રંગમોલ માથે ભેગી થાય. બાયો, એ રાણીઓ, કઈક ઉપાય કરવો પડે. જો સુમલદેવ પરમારની આ દીકરો થાય ને, આપણા રાજ દરબારની માલિકો કાંઈ માન નહીં રીએ. માટે બાયુ કઈક ઉપાય કરો. એક દાસી હતી ને, વહરી હતી હો. બીજી દાસીને કીધું, દાસીઓ, એક બગસરાની બજારમાં એક વરતિયા નામનો વાંજો છે, મારો રોયો ઉડતા પંખી પાડે છે ની કામણ ગારા કરે છે, અને વરતિયા વાંજાના કારણે કોઈ ઉખેડી દે તો વરતિયાનું માથું આપી દે. અને ખોડિયાર મિત્ર મંડળ ઉડતા પંખી પાડવા વાળા વાંજા જોવે ને તો બગસરાની બજારમાં આવો. જા ભાઈ, તેડાય વરતિયા વાંજાને. થોડીક વાર થયું ત્યાં તો બગસરાની બજારની માલિકોથી વરતિયા વાંજાને બોલાવ્યો, એ વાંજા.
સુમલદેવ પરમારને ધીરજ રાખતા એ મારી 9 મહિનામાંથી 9 વર્ષ પૂરા થયા. એમાં જેને 9 મહિનામાંથી 9 વર્ષ પૂરા થયા, આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા. એ વાલબાઈ, તેથી ગરદરાના મંદિરે કોક ખોડિયાર નહોતી બોલી, વાટમાં આવીને કોઈ બાઈ વાત કરીને વહી ગઈ. વાલબાઈ, જો ખોડિયાર બોલી ને તો ધરતી માથે બોલીને નો બીજું બોલ્યા, 9 લાખ લોબડીનું ધર્મ આવીને વયું ગયું. વાલબાઈ, હેઠી ઉતરી જા, દયું છે ને માતાજીને ચડાવી દેવું છે. સુમલદેવ પરમાર હાથમાં ઝેરનો કટોરો લઈ અને સુમલદેવ પરમાર મરવાની તૈયારી કરે. જેવી સુમલદેવ પરમાર મરવાની તૈયારી કરે ત્યાં તો મારી માં ખોડિયાલે જેનું પાછળથી બાવડું જાયલું હો. મારી માએ બાવડું જાયલું. સુમલદેવ પરમારને એમ થયું કે મારું મન બીવે છે.
ઝેરના કટોરા વાળો હાથ ઝાલી લીધો ને સુમલદે પરમારે પાછો વળી જોયું ને, એ ત્યાં તો રઘુબુવા ધરજીયાની માતાજી માં ખોડિયાર ઉભા હતા હો. સુમલદે પરમારની આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા. તેથી મારી માને કે શું કીએ, એ હાલો દીને રાતમાં ખોડાલ, એ તારો ધરો નો આવે મને ઢોકળો, એ રોઈ રોઈને મને અંધાપો આવ્યો, એવો પુત્ર વિના પાછી ઉઠું નહીં. એ દેદે માં ખોડિયાર એક જ મને દીકરો, નહીં તો જાગે બોલું જુનાડાનો રાજ વાંજિયો. એ નવ તો મને ગયા તારા નિયારના, એ ખોડી મને દહલો જાય તારો દોયલો. એ માતાજી, એ 9 મહિનાના મને 9 વર્ષ પૂરા થયા. આંખમાંથી આહુડા જવા માંડ્યા હો. માં, એ ખોડેલા 9 મહિનાના 9 વર્ષ પૂરા થયા, કાપણીએ પૂરા થા, મીંદલીએ ધોરા વાળા આવ્યા, મારી હવે મને બુઠાપો આવ્યો. આંખમાંથી આહુડા જતા હતા ને મારી માં ખોડિયાલે તેથી સુમલદે પરમારના આહુડા લોઈસાવો. સુમલદે, આ તો એક જ વચનના કારણે હું ભગવતી આધીન થઈ હતી. બાકી સુમલદે પરમાર મારા દીકરા કે દીકરી માથે કદાચ કોઈ આંગળી લાંબી કરે જો આટો લેવા દઉં ને તો હું ગરદરા વાળી ખોડિયાલ નહીં હો. બેટા જા, જુનાગઢની ઉપર કોટની ગાદી માથે વધાયું દે. ના માં ના, વધાયું ખોટી જાય તો જુનાગઢ નો ધણી માથા ઉતારી લે હો. અરે હું ખોડિયાલ કહું છું બેટા, વધાયું તો દે. મારી માએ જેના આહુડા લોઈસાવો. વાલબાઈને કીધું જા વાલબાઈ, ઉપર કોટની રાજગાદી માથે વધાયું લઈને જા. વાલબાઈ ઉપર કોટની રાજગાદી માથે વધાયું લઈને ગઈ. અમીર હુમરા બેઠા છે, પાત્રો છનકાર થઈ રહ્યા છે, ચાંદ ભાટ નક્કી પોકારી રહ્યા છે. અમીર હુમરા બેઠા છે. દાસી વાલબાઈ જુનાગઢની ઉપર કોટની રાજગાદી માથે આવી હો. અને ખોડિયાર ગરબી મંડળ અને દાસી જુનાગઢમાં ગઈ હતી ને રાજ દરબારની માલિકોર, તેથી મારી માં ખોડિયાલે જેના પારણિયાની માલિકોર વીર ખેતલાને પોઠાડ્યો તો હો. જેમ તાજુ બાળક જન્મે ને વીર ખેતલિયો તેથી બાળ હાથ માંડ્યો તો દેવાવો. હે
વાલબાઈ દાસી ગઈ ઉપર કોટની રાજગાદી માથે. એ બાપુ, દીકરો તમારો વધાયું મારી દાસી, આ બીજો કે નહીં ન્યા? વાલબાઈ કેવા લાગી, એ બાપુ, એ ગઢુનાના ધણી, ઈ વધાયું તો ખોટી હતી ને હાચી વધાયું મારી ખોડિયાલે કરી.
એ તેદી માતાજી મારા નવઘણના તું તો નેજારી ખોડિયાર. માતાજીને હુત ક્યારે લાગે? કંધોતર દીકરો 20-22 વર્ષનો, 25 વર્ષનો, 30 વર્ષનો જુવાન જો છોડવો જયારે આ લોક મૂકીને પરલોક વયો જાય, તેથી તમે માતાજીના મઠમાં નજર કરજો. માતાજીની મૂર્તિ હોય કે માતાજીના ફળા હોય, એના તેજની માલિકો ઝાખપ આવી જાય હો. હે, ત્યારે માતાજીને પોતાને ઓછું લાગે કે મારી વાડીમાંથી છોડવો ઓછો થઈ ગયો હો. હે, અને તેથી જુવાન જોત કંધોતર દીકરો જયારે વયો જાય ને, હે ખોડિયાર ગરબી મંડળ, ત્યારે માતાજી છે ને હવા મહિનો માતાજી મઠમાં પગ નથી મૂકતી. એ માતાજી દેવનો દીધેલ માતાજી તારો નવઘણ રખોપા કર્યા તા તે દી નવઘણના. એ એવા રખોપા કરજે માતાજી મારા ખોડિયાર ગરબી મંડળના. એ રખોપા કરજે માતાજી મારા રઘુ ભુવાના. હે, આવો આવો માતાજીનો નવરંગો માંડવો. એમને માતાજીના માંડવા નો થાય હો. ઈ તો ભગવતીની કોઈ કૃપા હોય, ભગવતીની તો કૃપા હોય ત્યારે થાય. પણ આ બધું મંડળ છે ને, એમાં બધાની સહમતિ હોય, એક બધા હોય ને, હંપ હોય ત્યારે આવા માતાજીના માંડવા થાય. અને માતાજીના માંડવાનો સાચો મહિમા શું છે? ભલે માતાજી રમવા આવે, જગદંબા રમવા આવે, મારા મામા રમવા આવે.
પણ નવરંગા માંડવાનો માયતમ એક જ છે, જે હરિહરની હાકલ પડે ને જે માણા પ્રસાદ લે ને, હે માણા હરિહરની હાકલ પડે ને માતાજીની પ્રસાદી લે, ઈ માતાજીના માંડવાનું માયતમ છે હો. હે પણ મારા દીકરાઓ, હે રઘુ ભુવા, આમ મારી હરિહરની હાકલ પડે, કદાચ વેલનાથ તો નહીં, પણ કદાચ આજુબાજુના કોઈ વિસ્તાર વાળા આવીને મારા માંડવામાં કદાચ હરિહરની હાકલ પડે ને પ્રસાદી લે, હે પણ જાવ જાવ, એ ખોડિયાર ગરબી મંડળ મુંજાતા નહીં. કદાચ વેલના તો નહીં, પણ આજુબાજુના કોઈ લતા વિસ્તાર વાળા માંડવામાં પ્રસાદી લે, પણ મુંજાતા નહીં. મારા રઘુ ભુવા, તારો મઠડો મેકીને ધીરે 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 કદાચ રસોડામાં આવીને ઊભી રહી જાવ અને અન્નપૂર્ણા બની નો જાવ ને તો હું ખોડિયાર નહોતી.
એ પણ માતાજી, પણ માતાજીનો માંડવો થાય ને, જગદંબા કોઈ દી કોઈનું ઋણ ન રાખે હો. માતાજી હોય ને, માતાજી કે કોઈ મારા મામા હોય, કોઈ પિતૃદેવ હોય, એના કાર્યમાં તમે વાપરો ને, કોઈ દી કોઈનું ઋણ ન રાખે. ઈ તો માં છે, ઈ તો અંતર્યામી છે, મારી મોજીલી સરકાર કહેવાય બાપ. ઈ તો અંતર્યામી છે, એના વાહે તમે વાપરો ને એટલે તમને હવાયું કરીને દે હો. હે કે જા બેટા, મારો નવરંગો માંડવો ને મારા રઘુ ભુવા, કોઈ મારા મિત્ર મંડળનો દીકરો એક થાળી ઉપાડીને કદાચ આખી મૂકે, જાઓ મારો નવરંગો માંડવો રોપ્યો છે ને મારા રઘુ ભુવા એક થાળી ઉપાડીને આખી મૂકે, અને જો એનો હિસાબ ન દેનો તો હું ધરતિયાની ખોડિયાર નહોતી. આખો ખોડિયાર ગરબી મંડળ માતાજીને કીએ, માં અમે તારો રંગે સંગે નવરંગો માંડવો રોપ્યો, ધર્મના કાર્ય એટલા માટે કરી છે હો કે આપણો પરિવારનું માતાજી ધ્યાન રાખે, આપણા દીકરા કે આપણો પરિવાર ગમે ત્યાં જાય, વિપત વેળા પડે, વહમી વેળા પડે, અને તેથી આપણે માતાજીને કઈ માં અમારું ધ્યાન રાખજે હો. હે અને હાચા દિલથી કાર્ય કર્યા હોય ને, હે હાચા દિલથી કોકને ખવડાવ્યું હોય, તન મન ધનથી માંડવામાં કામ કર્યું હોય, અને એમાંય હાચા દિલથી કામ કર્યું, જો ઈ દીકરો ગમે ત્યાં જાય અને જમે કદાચ જો લેવા આવ્યો હોય, જીવને ને જમને જેદી વાદ થયો હોય, હે જીવને ને જમને જેદી વાદ થયો ને જમ લેવા આવે ને કે લઈ જાઓ લઈ જાઓ, અને તેદી દીકરો યાદ કરે ને કે આવજે ધરદિયાની ખોડિયાર આવજે, જા બેટા, એક પગ મારા મંદિરે અને એક પગ મારા દીકરા માંગે, અને કદાચ મારી દીકરાની વારે આવું જો જમને પાછા વારી ન દઉં ને તો રઘુ ભુવાની ધરદિયાની ખોડિયાર નહોતી. પણ માં એ દૂધ પુત્રને દેજે માં ખોડલ તું દીકરા, જમવા દેજે માં ખોડિયાલ જાય. પણ આવા કળયુગમાં માતાજી તારા પરિવારમાં લીલા લહેર કરાવજે હો, અને સદાયને માટે ખોડિયાર ગરબી મંડળને ભેરી દેજે અને ધાયરા કામ મારી ખોડિયાર કરાવજે હો. બોલીએ ખોડલ માત કી.